દાહોદના દેવગઢ બારિયા નગરમાં વિકાસના કામોનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. નવીન પ્રમુખ ધર્મેશ કલાલના હસ્તે સાત જેટલા વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દેવગઢ બારિયા નગરના ધાનપુર રોડ, વાંકલેશ્વર રોડ, સ્ટેશન શેરી, બજાર શેરીમાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. R C C road, paver block, water box drain, શહેરી આજીવિકા કેન્દ્ર હોલનું કામ જેવા વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
આજ રોજ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ અ, દેવગઢ બારિયા નગરના અ, વિકાસના કામો માટે અ, જે ટોટલ સાત કામો મંજૂર થયા છે અને એના વર્ક ઓર્ડર અપાઈ એના આજે ખાતમુહૂર્ત થયા છે. અ, જેમાં પહેલા નંબરનું કામ છે work of C C road from Pitha road to Baliya Bapji temple અને બીજું R C C storm water box drain Vakleshwar road અને મિટિંગ હોલ આજીવિકા સ- શહેરી વિકાસ અ, આજીવિકા કેન્દ્ર ઉપર અને વોટર વર્ક્સ ખાતે પેવર બ્લોક દિવાલ તથા એન્ટ્રી ગેટનું કામ, અ, ધાનપુર રોડ સીસી રોડનું કામ અને બજાર શેરી સીસી રોડનું કામ અને સ્ટેશન શેરી ખાતે ધાનપુર બત્તીથી કમલેશભાઈ અગ્રવાલના અ, દુકાન સુધી આરસીસી રોડ. આમ ટોટલ કુલ મળી બસો અડતાલીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખના કામોને આજે કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. અને સરકારશ્રી તરફથી જે પણ અ, નગરના વિકાસ માટે જે નાણાં અ, ગ્રાન્ટો જે મોકલેલી છે, આજે એમાં કુલ સાત કામો અમે નગરના નગરજનોના ચરણો સુધી લઈ જવામાં આજે સફળ રહ્યા છે અને આવનાર સમયમાં યુદ્ધના ધોરણે આ કામગીરી પૂર્ણ કરી અને ચોક્કસ સારી ક્વોલિટી સાથે પૂર્ણ કરીને અ, કામગીરી આપીશું એવી હું બાહેધરી આપું છું. ધર્મેશકુમાર અ, કલાલ, નગરપાલિકા પ્રમુખ, દેવગઢ બારિયા.
ફૈઝાન મફત, Divyang News, Devgadh Bariya, Dahod.